એટલે ખાલી એમનો બોલી જાઓ. આપણા અમરેલી જિલ્લા મધ્ય સહકારી બેંકના મેનેજર અમરેલી કોઠિયા સાહેબ, મનીષભાઈ સંઘાણી, આ સંસ્થાના પ્રમુખ વિઠ્ઠલભાઈ હિરાણી. આગળ વિનુભાઈએ કીધું કે ભાઈ, આ મંડળીની અંદર વધારે ધિરાણ લેવાય, ગામ વાઇઝ બધો આંકડો આપ્યો. તો હું એવું માનું છું સાહેબ કે જે સભા ડિરેક્ટરો હોય એની એ ફરજ આવે કે જેથી કરીને જે ગામની અંદર માનો સભાસદ હોય એને ભલામણ કરી અને આગ્રહ કરે કે ભાઈ, આ સંસ્થાની અંદર લ્યો, ધિરાણ લ્યો, તો આ સંસ્થા સદ્ધર થાય. તો હું જે ડિરેક્ટરો હોય એને થોડીક ભલામણ કરું છું કે ભાઈ, જે જે ગામના ડિરેક્ટરો હોય, બધા ગામના ડિરેક્ટરો મારા માનવા પ્રમાણે છે, તો થોડીક એની ફરજ ને જવાબદારી બે આવે છે. અસ્તુ, ભારત માતા.
બહુ સારી ટકોર કરી. ખરેખર હકીકત છે કે અમારી ડિરેક્ટરોની પણ થોડી જવાબદારી આ બાબતથી આવે છે. જે ખેડૂતો બેંકોમાંથી, અન્ય સરકારી બેંકોમાંથી ધિરાણ લેતા હોય તો એમને અમારે સમજાવવાની, વાત કરવાની એ અમારી ફરજમાં આવતું હોય અને એ મંડળી તરફ વધુ વધુ કેમ વળે એના પ્રયત્નો અમારા ડિરેક્ટરોએ પણ ખાસ કરવા જોઈએ. એ વાતની હું પણ નોંધ લઉં છું અને આગળ આવતા દિવસોમાં વધુમાં વધુ પ્રયત્નો કરી અને મંડળીની અંદર ખેડૂતો ધિરાણ લે એવી વ્યવસ્થા થાય એવી વિનંતી સાથે પ્રવચનમાં આપણે આગળ વધીએ તો હું વેકરિયાને વિનંતી, અનિલભાઈ પોતાનું પ્રવચન આપે દરેકને જાણ માટે. એટલે એ કોઈ એટીએમનો ઉપયોગ કરતા હોય અને પૈસાની ઉપાડવાનું, વેચવાનું કે કંઈ કરતા હોય તો મંડળીની અંદર આ પણ આપણે એક વ્યવસ્થા ઊભી કરેલી છે, એની દરેક નોંધ લેવી. હોય ભાઈ, એ બેંકમાંથી એટીએમ તો લે જ લેજો. એટીએમથી ઘણા બધા ફાયદા છે. તમે ગમે ત્યાં ગયા હો તો તમારે પૈસા ખિસ્સામાં લઈને ફરવું નહીં, જોખમ કઈ રાખવું નહીં. ગમે ત્યાં એટીએમમાંથી તમે પૈસા ઉપાડી શકો અને આપણી જિલ્લા મધ્ય સહકારી બેંકની અંદર એટીએમ કાઢવાની ખૂબ સરળ અને સારી વ્યવસ્થા કરેલી હોય તો એના માટે પણ બધા થોડાક જાગૃત થઈ અને આ પણ કરજો. મંડળીની અંદરથી પણ એટીએમથી તમારા પડેલા જમા પૈસા હોય, બાકી મંડળીમાંથી પણ તમને ડાયરેક્ટ મળી જાય એવી પણ મંડળીએ વ્યવસ્થા કરેલી છે.
સરદાર સરાફી બેંકના ચેરમેન શ્રી કિરીટભાઈ નડિયાદરા બે શબ્દો આવો. મંડળીના હિતમાં, સભાસદોના હિતમાં ધડાધડ નિર્ણયો લઈ અને કોઈ પણ જાતની પક્ષાપક્ષી રહેતા વગર તમામ ખેડૂતોને અને મંડળીના તમામ ડિરેક્ટરો પણ ઉજાળા થાય એવા સરસ મજાના નિર્ણયો લીધા અને આ મંડળીનો વિકાસ વધુ વધુ વેગવંતો કર્યો એ બદલ વિઠ્ઠલભાઈ હિરાણીનો અમારા કમિટી દ્વારા આવા સફળ પ્રમુખ તરીકે આજે અમે પણ એમનું શાલ અને ફૂલહારથી સ્વાગત કરવા માંગતા હોય ત્યારે વિઠ્ઠલભાઈ હિરાણી, પ્રમુખ શ્રી બગસરા જૂથ સેવા, ખૂબ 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 સમગ્ર સહકારી મંડળીના પ્રમુખથી માંડીને ડિરેક્ટરો વતી આપ સર્વનો ખૂબ ખૂબ આભાર માનું અને વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી જય. આજની આ સાધારણ સભાનો કાર્યક્રમ અહીંયા પૂર્ણ કરેલો જાહેર કરવામાં આવે.
શું કહેશો, આજ કઈ રીતનું મંડળીનું જે સાધારણ સભા હતી?
આજે બગસરા વિવિધ સેવા સહકારી મંડળીની સાધારણ સભા હતી. એમાં આજે આપી 30 લાખ જેટલો ખૂબ જ સારો નફો કર્યો છે. જ્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીનું સપનું છે ખેડૂતની આવક બમણી કેમ થાય, તો એમાં બગસરા સેવા સહકારી મંડળી ખૂબ જ સારી રીતના કામ કરી રહી છે. નેનો યુરિયાનું પણ પાસ પરિષદ છે, એનું પણ ખેડૂતોને માર્ગદર્શન મળશે. ખૂબ જ સારું કામ કરે છે.
સાહેબ, કઈ રીતની આજ સાધારણ સભા હતી?
આજે બગસરા મુકામે પટેલવાડીમાં બગસરા જૂથ વિવિધ કાર્યકારી સહકારી મંડળી લિમિટેડની 70મી વાર્ષિક સાધારણ સભા હતી. એમાં આપણા અમરેલી જિલ્લા સહકારી સંઘના ચેરમેન મનીષભાઈ સંઘાણી અને મંડળીની મેનેજિંગ કમિટીના સભ્યશ્રીઓ, પ્રમુખ વિઠ્ઠલભાઈ શ્યામજીભાઈ હિરાણી, ઉપપ્રમુખભાઈ શ્રી ભીખુભાઈ ટીંબડિયા, અમારા બેંકના અધિકારી અરવિંદભાઈ કાનાણી અને સર્વે સભાસદોએ હાજર રહી અને મંડળીની સાધારણ સભામાં વિચારોનું આદાન પ્રદાન કરીને મંડળીની અંદર વધુ કેમ વિકસિત બને એ કરતા મંડળીના પ્રમુખે એક સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવવા માટે કોઈ પણ સભાસદનું નિધન થાય તો ફૂલની તો ફૂલની પાંખડી રૂપે આર્થિક સહયોગ આપવાના ઉદ્દેશથી 1/8/2024થી 5100 આપવાની જે સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવવાની જે સામાજિક કલ્યાણની ભાવના વ્યક્ત કરી છે. મંડળીએ 30 લાખનો નફો કર્યો છે, 15% ડિવિડન્ડ આપ્યું છે, 59 લાખના શેર ભંડોળ છે, 1 કરોડ 35 લાખના અન્ય ભંડોળો છે, 1 કરોડ 64 લાખની ડિપોઝિટ છે, 17 કરોડ ને 20 લાખનું ધિરાણ છે, 15 કરોડ ને 96 લાખનું એનું બોરોઈંગ છે. એની ટોટલ જે એસેટ કહેવાય સરવૈયાની 21 કરોડની એસેટ છે. આ મંડળી ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે. સ્વર્ગસ્થ અર્જણ બાપા, સ્વર્ગસ્થ શંભુભાઈ અને સ્વર્ગસ્થ રાણાભાઈ અને બાવંદીભાઈ એ જે આપણા આગલા અગાઉના વર્ષોમાં જે એણે આ સમાજને મહત્વનું યોગદાન આપીને આજીવન ભેખધારી બનીને સેવા આપી છે, એને ઋણને પણ અદા કરવાનો, એને અંજલિ આપવાનો અવસર હતો. આજે ખૂબ ખૂબ મજા આવી, સૌની સાથે મળવાનો, મુલાકાત થવાનો. ગંગા, યમુના અને સરસ્વતીનું પ્રગટીકરણ કરવામાં આવ્યું અને સૌ લોકો ખુશખુશાલ છે અને આજે અત્યારે સૌ લોકો ભોજનમાં નીચે ગયા છે. તો આ રીતે દિલીપભાઈના નેતૃત્વમાં સહકારી મંડળીને વધુ કેમ મજબૂત બનાવી એ દિશામાં અમે દિલીપભાઈના સબળ નેતૃત્વ અને માર્ગદર્શન આગળ વધી રહ્યા છે. એ આપણા સૌના માટે આનંદ અને ગૌરવની બાબત છે. જય હિન્દ, જય સહકાર.